Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ હવે નિયમકારી પાલનનું ઉલ્લંઘન કરવા બદલ ત્રણ બેંકો સામે કાર્યવાહી કરી છે. વાત જાણે એમ છે કે નિયમો વિરુદ્ધ લોન આપવા, ગ્રાહક સેવા નિયમોનું પાલન ન કરવા અને કેવાયસી સંબંધિત નિયમોનું પાલન ન કરવા બદલ ત્રણ બેંકો પર બે પોઈન્ટ ઓગણપચાસ કરોડ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. જે બેંકોની માપણી કરવામાં આવી છે તેમાં ઈસબ સ્મોલ ફાઇનાન્શિયલ બેંક, ધનલક્ષ્મી બેંક અને પંજાબ એન્ડ સિંધ બેંકનો સમાવેશ થાય છે. જ્યાં દોસ્તો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ પંજાબ એન્ડ સિંધ બેંક પર એક કરોડ રૂપિયાનો દંડ લગાવ્યો છે. ધનલક્ષ્મી બેંક પર એક પોઈન્ટ વીસ કરોડ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. આ સાથે ઈસબ સ્મોલ ફાઇનાન્શિયલ બેંક ઓગણત્રીસ પોઈન્ટ પંચાવન લાખ રૂપિયાનો દંડ ભરવો પડશે. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ આરબીઆઈએ ગુજરાતની પાંચ સહકારી બેંકો પર પણ દંડ ફટકાર્યો હતો. રિઝર્વ બેંકે પંજાબ એન્ડ સિંધ બેંક પર એક કંપનીના નિયમો વિરુદ્ધ લોન આપવા બદલ એક કરોડ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. ધનલક્ષ્મી બેંક વૈધાનિક અને નિયંત્રણો, કેવાયસી અને લોન અને એડવાન્સીસ પરના વ્યાજદરો સંબંધિત કેટલાક ધોરણોનું પાલન કર્યું નથી. જ્યાં દોસ્તો, તો અત્યાર માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. ચેનલમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.